ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે સવારે 9, 9:30 વાગતાની. આશા રાખું કે તમે બધા હાજા તાજા હશો. મારા વિડીયો જોઈ બધા હાજા તાજા હશો. હું પણ હાજી તાજી છું. અને આજે છે, કાલે હોમા પોચમ હતી, આજે છઠ છે. અને આશા રાખું કે તમે બધા બહુ જ હાજા તાજા હશો. હવે દિવસની શરૂઆત થઈ ગઈ છે. નહીં ધોઈને દીવાબત્તી કરીને ફ્રેશ થઈ ગયા છે. કામ પણ અડધું કરી લીધું છે ને અડધું બાકી છે. અને ચલો હવે નાસ્તો કર્યો નહીં, નાસ્તામાં ખાલી એકલા ટામેટા સી તે ડીશ બનાવી અને ટામેટાને ખાઈ લઈએ. નાસ્તો નહીં કરવો, કારણ કે બહુ પછી મજા નહીં રહેતી. એટલે બે ટામેટાને કાપી અને પછી ડીશ બનાવી અને ખાઈ લઈએ. કપડાં ધોવા સીધે મશીનનો કદાચ અવાજે આવતો હોય, ખબર નહીં હવે. હેડો, હજુ કામ તો કરવાનું બાકી છે, તે થોડું ઘણું કરીશું, થોડું ઘણું કરવાનું બાકી છે તે કરી લઈએ. અને આજનું વાતાવરણ, કાલ રાતે બહુ વરસાદ આવ્યો હતો, પણ અત્યારે તો સારું છે. એટલે કપડાં પેલું સ્ટેન્ડ હતું એ બહાર મૂકી દીધું છે. કપડાં કાલના હુકવાણા નતા થોડા ઘણા, તે બહાર હુકવા મૂકી દીધા છે. અને હવે કામ કરવાનું ચાલુ છે. જો પ્લેટફોર્મ સાફ કરી દીધું છે, ધોયું છે, હજુ તો કોરું કરવાનું તો બાકી છે, એટલે કોરું કરી દઈએ પછી પ્લેટફોર્મે. અને મશીનમાં કપડાં ધોવાય છે ને અમારે એકતા બેન જો કાલ એના ખેતરમાંથી આ ચોળી લાવ્યા હતા એના ખેતરમાંથી, તે આ તો ચોળીનું શાક કરાજ કરી દેવું છે. જોઈશું, ટાઈમ મળશે સમારવાનો ને એવો તો જ કરીશું, ને કે નહીં કરીએ. હજુ વિચારી નહીં શું બનાવું શું નહીં, એટલે પહેલાં ચલો ડીશ બનાવી અને ખાઈ લઈએ. આપણે ડીશ તૈયાર કરી દીધી છે નાસ્તાનો, ઉપર ચાટ મસાલો નાખ્યો છે. અને હવે આટલો નાસ્તો કરવાનો છે. બે ટામેટાં કાપીને મૂક્યા છે, એનો નાસ્તો કરવાનો છે, તો કરી લઈએ ટામેટાનો. બેઠા બેઠા સોફા બેઠા બેઠા ચા નાસ્તો, હા, નાસ્તો કરવાનો છે સોફામાં બેઠા બેઠા. આમ તો હું નહીં કરતી, સોફા બેસીને નહીં ખાતી, પણ આજે થોડું પગે દુખાતું હતું કાલનું પેલી એક્ટિવામાં જે હતા ને, એટલે થાક લાગ્યો છે, એટલે ઉપર બેઠીશું. જેવો આપણો ટામેટાનો નાસ્તો. જો પેલો કાગડો રે ને, ચાંદનો એક કલાકથી બેસી કા કા કરે છે. અવાજ આવતો હોય ખબર નહીં, એટલો બેસી રહ્યો અને ચાંદનો એક કલાકથી કાવ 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 કરે છે. કાગડો છે, કાગડી છે. જો એક કલાકનો બોલે છે. એક જોડે કબૂતરે બેઠા છે, પણ આ ચાંદનો એક કલાકનો. હવે શીખર કોઈ તકલીફ થઈ હક હું થયો ખબર નહીં. હવે ખાસું અમારા બાજુવાળાને શેટો છે મારાથી તો, પણ અવાજ ઠેઠ ઘરમાં આવે છે. જો વરસાદ ચાલુ થઈ ગયો, કપડાં સૂકવાય છે. હેડો વરસાદ કપડાં લઈ લઈએ, વરસાદ ચાલુ થઈ ગયો છે.
ચલો, કપડાં લઈ લઈએ ફટફટ. કપડાં તો લઈ લીધા, વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું એટલે કપડાં લઈને હવે અંદર જ નાખી દેવાય હાથી તા. હજુ તો બીજા તો સી બાર. આજ પાછી એકતા નહીં બને, એને વાગ્યું છે એટલે એનો કપડો સી એટલે બીજો લઈ આવીએ. હજુ તો બીજો તો બહાર પડ્યો સી, અહીંયા રસોડામાં પડી ગયો. હેડા બીજો લઈને હેડીશું. હવે હુકવી દઈએ અંદર જ, પેલું સ્ટેન્ડ અંદર લાવીએ અને હુકવી દઈએ હવે કપડાં, કારણ કે વરસાદ આવો આજ પણ અંધારીએ બહુ, એટલે આવો ના આવે ને. જો પંખો દે, હેલિકોપ્ટર ઉપડી એવો હોય ને પંખોમાં. બધા હુકવી દીધા, બધા હુકવી દીધા ને દાળ ભાત મૂક્યા મેં ફટફટ, નકર દાજી જશે મારે તો દાળ ભાત. જો ભાતે થઈ જાય, દાળે થઈ જાય, થઈ ગયું. ઢોકી દઈએ ભાત. હજુ તો ભીંડા શાક સમારવાનું બાકી છે, સમારી દઈએ ને લોટ બાંધીને મૂક્યો છે એટલે ફટફટ હવે દાળ ભાત કરી દઈએ ને શાક. જો આજ બપોરનું અમારું ભોણ ભૂંગળા, ભીંડાનું શાક, દાળ ફ્રાય, જીરા રાઈસ તો નહીં પણ દાળ ભાત જ કહેવાના, પછી સલાડ ને રોટલી, આટલું ખાવાનું આપણે બપોરે. તમે ખા આ સવારે તો ખાલી મેં બે ટામેટા કાપીને ખાધા હતા. દક્ષુભાઈ આજે એના પપ્પાનો લઈને બેસી જાય ખાવા. શું કહેશો બેટા?
મજા આવે.
દક્ષુભાઈ તો ભૂંગળા બહુ ભાવી નહીં દક્ષુ? સંભારો નતો, કોબીજ નથી, નકર કોબીજનો સંભારો બનાવત, પણ કોબીજ નથી એટલે સંભારો ના બનાવે. રોટલી કરી મૂકે સાહેબ માટે. હેડ હવે ખાવાનું કરી લઈએ. જો દક્ષુભાઈ તો ખાવા મોડે મને મૂકીને.
ભૂખ લાગી.
ભૂખ લાગી? હાર ખાઈ લે હેડ. ભાઈ તૈયાર થઈ ગયા નહીં ધોઈને. હવે એકતાના પાછળ પાછળ ફરી એકતા. કોના કપડાં પહેરે બેટા? કોનું છે?
કોનું કપાઈ કપો કોનાઈ ના ના બેન આલા ઊંચીને મથોડા.
પણ મોથું જે ઓળાવી છે, શાંતિથી ઊભા રહે એકતા.
જોઈ લે ભાવ, જોઈ લે.
મારે અમુ જોજે નહીં જોવું ના, એ ઠંડુ પાણી પડ્યું ને એટલે અડધું તો નહીં નહીં મજા આવી ને.
અમ્મા હું તો જો.
ઓવ પા ઓવ ઓવ જબરું આવડી ગયું ને ઓવ. તેના ખેતરમાંથી લાવીએ ચોળી, એ ચોળી સમારવાનું કામકાજ ચાલુ હો. અમુક સોલવા ખોલવાની એ છે અને અમુક એવી છે ને એ બધું. હેડે ચોળી સમારવાનું ચાલુ છે એટલે ચોળી સમારી દઈએ ફટફટ. ચા નાસ્તો કરી લીધો. પેલા ભાઈ આવું ચા નાસ્તો એટલે ચા પાણી ચા પીધો. નાસ્તો તો હું કરતી નહીં એટલે ચા પીધો. પેલા ભાઈ નહીં ધોઈને જતા રહ્યા દેવાંશભાઈ. જો મસ્ત મજાના બાજરીના રોટલા કરી દીધા સી.
ચાર રોટલા કર્યા, બે એકતાના ને બે અમારા. ઝેણા ઝેણા છીએ એટલે લાગે મોટા, પણ ઝેણા ઝેણા છીએ, તાવડી ઝેણી છે ને એટલે. એટલે બે એકતાના કર્યા અને બે અમારા કર્યા. એકતાના આવડતા નહીં, જમીન કુમારને બહુ ભાવ છે એટલે તમો. અને જોડે રીંગણા બટેકાનું શાક કરી જો. રીંગણા બટેકા નહીં એટલે રીંગણ ચોળીનું, ચોળી રીંગણનું શાક. અને આમાં ખીચડી બનાવી, આમાં મરચાં તર્યા છે. અને દક્ષુ માટે જો સેવ ટામેટાનું શાક બનાવવાનું છે. જો એક જ ટામેટાનું શાક બનાવવાનું, એટલે સેવ ટામેટાનું શાક અને દક્ષુ માટે રોટલી કરવાની બે, એટલું બાકી સાથે કરી દઈએ. જો ચાલુ છે ગેસ, આપણી રસોઈ ચાલુ છે. આપણે પ્લેટફોર્મ જુઓ, આ હોદના મેં ચા બનાવી હતો ને તે ચાનો વાસણ પડ્યો છે અને રસોઈનો આટલો. હવે આ ચોથો રોટલો, આટલો લોટ છે ને એટલો નાનો રોટલો કરી દઈએ એટલે. ભાઈ કયા તારીખે કેટલું ઊંઘ્યા એ બધું જુઓ મોબાઈલ. કયા તારીખ?
યસ, જો હું 17/8 ખાલી 5 કલાક ઊંઘ્યો. 1:10 સુઈ ગયો તો 6:50 ઉઠી ગયો.
હા, એ દર કોક હશે એટલે આપણે ચોક જ્યો હોય કે એવું કોક હોય ને ઊંઘ ના આવી હોય તને તો એ.
હા, આજે ગઈ રાતે 9.30 કલાક ઊંઘ્યો તો. 10:40 મોબાઈલ મૂક્યો ને 8:10 ઉઠી જતો.
સારું હેડો.
શું બનાવી જમવાનું?
સેવ ટામેટાનું શાક અને તાર માટે રોટલી ચાલશે.
હવ.
અમાર બધા માટે ખીચડી ને ચોળી રીંગણનું શાક અને રોટલા બાજરીના.
સરસ.
જીવડું આવ્યું દેવાંશ, જો જીવડું આવ્યું ને, જો આ જીવડું આવ્યું. તું મરચાં ના લાય, તીખું લાગશે તને. હા, આવતો રે આ બાજુ. જો જીવડું આવ્યું ને, જો આરી જીવડું કહારી હ. જા હાવેણી લેતો હાવેણી, હાવેણી લેતો હાવેણી, જા હાવેણી લેતો હાવેણી. જો જીવડું આવ્યું ત્યાં બીવા. જા હાવેણી લઈએ, નહીં લઈએ? તું લઈ આય જા, તું લઈ આય જા, તું માર હેડ, તું માર હેડ. ના, હું ના મારું, મને બીક લાગે. અને ત્યાં કપડાં ચોકણ ભેના કરે, વરસાદ આવે તો પલળે તો. હા, એ જીવડું છે. કોને બતાવું? મોબાઈલમાં બતાવું એવું? હા, એ કરું. તો સાહેબ બધું શાક લાવ્યા પણ ફ્રીજમાં ગોઠવીને હવે સવારે ગોઠવી, અત્યારે નહીં ગોઠવી હવે. એટલે હવે કાલ સવારની વાત સવારે પોતું કરી શકજો ખાઈ પી.
બધું કરી લીધું છે. વાસણ ઘસવાના જ બાકી છે. રોજ મારા આ જ પ્રોબ્લેમ હોય વાસણ ઘસવાનો. હવે રાત પડી ગઈ છે. હવે આખો દાડો આમનો આમ ચાલતું હોય, શું કરીએ? ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.